આમ તો કહેવાય છે કે સાધુ સંતોને જાજી મોહ માયા નથી હોતી, પરંતુ junagadhના girnarની અંદર એક એવી વાત સામે આવી છે જેણે બધાને ચોંકાવી દીધા છે. એટલા માટે ચોંકાવી દીધા છે કે જે તનસુખગીરી મહારાજ છે તેમના દેહાંત પામ્યા બાદ મહેશગીરી બાપુએ હવે એક મોટો ખુલાસો કર્યો છે અને આ ખુલાસામાં કરોડો રૂપિયાના લેનદેનની વાત કરવામાં આવી છે. મહામંડલેશ્વરના સેક્રેટરી બનવા માટે થઈને હરિગીરી બાપુએ કેટલા રૂપિયા આપ્યા તેની વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Girnar પર્વત પર આવેલા અંબાજી મંદિરના મોટા મહંત તનસુખગીરી મહારાજનું દેહાંત થયા બાદ હવે વિવાદ શરૂ થયો છે. વિવાદ એ શરૂ થયો છે કે તેમની ગાદી કોણ લેશે, મહેશગીરી લેશે કે પછી હરિગીરી લેશે કે પછી પ્રેમગીરી મહારાજ લેશે? કારણ કે આ બધાને લઈને હવે મહેશગીરી મહારાજે એક મોટો ખુલાસો કરી દીધો છે અને આ મહેશગીરીજીનો જે ખુલાસો થયો છે તેનો એક લેટર બોમ્બ જેવો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ખુલાસા કરવામાં આવ્યા છે અને આ ખુલાસાની અંદર કહેવામાં આવ્યું છે કે કેટલા રૂપિયા આપવામાં આવ્યા. જે હરિગીરી છે તેમના દ્વારા junagadhના girnarની તળેટીમાં આવેલા ભવનાથ મંદિરમાં સચિવનું પદ મેળવવા, એટલે કે સેક્રેટરીનું પદ મેળવવા માટે થઈને આ ખુલાસા કરવામાં આવ્યા છે અને હરિગીરી મહારાજ જે છે તેમના દ્વારા આ પૈસા આપવામાં આવ્યા છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ જે ડેટા, જે લેટર આપવામાં આવ્યો છે તે લેટરમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ભંડારમાં 5 કરોડ રૂપિયાની રકમ જે છે તે આપવામાં આવી છે. 5 કરોડ રૂપિયા ખાલી ભવનાથના જે મંદિર અખાડા પરિષદ છે તેની અંદર સેક્રેટરી બનવા માટે થઈને હરિગીરી બાપુએ આપ્યા હતા. સાથે સાથે કલેક્ટર જે છે આલોક કુમાર પાંડે તેને 50 લાખ, કલેક્ટર સાહેબ રાહુલ ગુપ્તાને 50 લાખ, એટલે કે બે કલેક્ટરને થઈને 1 કરોડ રૂપિયા જે છે તે આપવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીને 5 કરોડ, બે કલેક્ટર આલોક કુમાર પાંડે અને રાહુલ ગુપ્તા, આ બંનેને 50-50 લાખ એટલે બીજા 1 કરોડ રૂપિયા, 6 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. સાથે સાથે ભારતી બાપુ આશ્રમ જે છે તેને પણ 50 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. સાથે ઇન્દ્રી ભારતીને 25 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. સિદ્ધેશ્વર ગિરી મહંતને 25 લાખ આપવામાં આવ્યા છે. એટલે આ ત્રણનો હિસાબ ગણીએ તો બીજા 1 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એટલે કે અહીંયા 1 કરોડ, અહીંયા 1 કરોડ અને અહીંયા 5 કરોડ, ટોટલ થઈને અત્યાર સુધી 7 કરોડ રૂપિયા જે છે તે હરિગીરી બાપુ દ્વારા આપવામાં આવ્યા.
સાથે મહાદેવગીરીને 25 કરોડ રૂપિયા, મુક્તેશ્વર ગિરી બાપુ મંડલેશ્વર કુંડલ તેમને પણ 25 લાખ રૂપિયા, શિવધુના વાલે મહંત એમને પણ 25 લાખ, માફ કરજો, 15 લાખ રૂપિયા, સેવાદેવી પુનિતચાય એમને પણ 15 લાખ રૂપિયા આપવામાં આવ્યા અને છેલ્લે મહંત હરિગીરી મંડલેશ્વર 25 લાખ રૂપિયા જે છે તે જયશ્રી ગુરુને આપવામાં આવ્યા. એટલે 25 25 50 વત્તા બીજા 30, એટલે ટોટલ 80 જે છે તે અહીંયા આગળ આપવામાં આવ્યા. એટલે ટોટલ 7 કરોડ ને 80 લાખ રૂપિયા જે છે તે આપવામાં આવ્યા. શેના માટે આપવામાં આવ્યા? તો હરિગીરી બાપુ દ્વારા રૂપિયા આપવામાં આવ્યા, જે અખાડા પરિષદ છે તેના મહંત બનવા માટે થઈને. મહેશગીરી બાપુએ આ લેટર સાથે શું ખુલાસા કર્યા તે પણ આપણે સાંભળી લઈએ.
एक भ्रष्टाचार है, सत्य है या नहीं है वो आगे पता करने का काम आप सबका और उनका है। पर ये जो बताने जा रहा हूं कि अखाड़े में से पैसों की हेराफेरी हुई है, किनको किनको पैसे दिए गए, ये क्या है, सभी हमारे अखाड़े के संतों को थोड़ा सोचना पड़ेगा। और मैं मीडिया से कहूंगा कि girnar तलेटी के जिन संतों के नाम इसमें है उनको जाकर के पूछे क्या उनको ये पैसा मिला है या नहीं मिला है, ये क्या सब चल रहा है। और एक बात मैं बहुत विनम्रता से कहना चाहूंगा कि हरिगिरी जी महाराज जल्दी से bhavnath छोड़ दीजिए तो ये रुकेगा सब, girnar को छोड़ दीजिए ये सब रुकेगा, नहीं तो मैं नहीं रुकने वाला, इतना याद रख लीजिए। और इसमें जो नाम है, यदि ये नाम आपने जो लिए हैं उसमें जो पहला नाम है उसके साथ पहचान तो मैंने ही कराई थी, जूना अखाड़े का लेटर पैड है ये। मैं आप सभी मीडिया वालों को इसकी व्हाट्सएप पे कॉपी भी भेज दूंगा, जहां बताना है वहां पर यह भी बताऊंगा कि ये क्या है क्या नहीं, पर इसकी कॉपी आपको मिलेगी। इसमें आप देख सकते हैं बहुत अच्छे से। मैं फिर से एक बार मीडिया को दिखाना चाहूंगा कि आप इसको देख लें, मैं आपको कॉपी भी भेज दूंगा। अब इसमें जो लिखा है उसको सुनिए। महंत हरिगिरी गुरु श्री दत्तात्रेय गिरी महाराज junagadh के girnar तलहटी में भवनाथ मंदिर में अखिल भारतीय अखाड़ा परिषद का सचिव पद पर हूं।
भवनाथ मंदिर को अखाड़ा में शामिल करने हेतु मैं कुछ समय से मेरे अपने नाम जो कलेक्टर साहब और महामंडल मंडलेश्वर विश्वंबर भारती जी महाराज, indrabharti bapu, महादेवगिरी बापू, शिवधुना वाले बापू एवं मुक्तानंद गिरी बापू, श्रीमंत सिद्धेश्वर गिरी एवं श्री श्री शैलजा देवी पुनीताचार्य जी, श्री जयश्रीकानंद गिरी और ये सब मिलकर के भवनाथ मंदिर का भोगवटा यानी कि मालिकी हक मुझे सौंपने के लिए सहयोग दिया। मैं अपने पास से धन राशि उनको दिया और कायमी हुकुम यानी कि हमेशा का कायमी हुकुम कलेक्टर साहब junagadh को कर देंगे हमें हमारे नाम से। ये भवनाथ मंदिर मेरे मालिकी का हो जाएगा। राशि पाने वाले की नामावली। अब इसमें पहला नाम आपने जिनका लिखा, आपके इसमें सिग्नेचर है, अखाड़े का इसमें सिक्का है। अब इसमें कई और नाम भी है, जैसे शैलजा देवी पुनीताचार्य जी 25 लाख 15 लाख रुपए, शिवधुना वाले महंत 15 लाख रुपए, मुक्तानंद गिरी बापू 15 लाख 25 लाख रुपए, महादेव गिरी अवधूताश्रम 25 लाख रुपए, सिद्धेश्वर गिरी 25 लाख रुपए, इंद्र भारती महाराज 25 लाख रुपए, विश्वंबर भारती महाराज 50 लाख रुपए। ये सब क्या है, क्या है ये सब? सत्य बताना पड़ेगा। या तो कह दो ये झूठ है, नहीं तो ये कहां है, ये क्या है, ये सब आपको बताना पड़ेगा। क्या आपने अखाड़े से ये पत्र दिखा करके पैसे उठवा लिए अखाड़े से? क्या क्या हो रहा है ये अब मुझे लगता है कि पाप का घड़ा भर चुका है। ओम नमो नारायण।
बापू, ये पत्र कौन सी तारीख से?
ये देखिए, ये पत्र है, सिक्के के साथ है। आप इसकी तहकीकात कीजिए, क्योंकि इसमें जो नाम है उससे आपको अपने आप तारीख और सब कुछ मिल जाएगा कि जिसको मिला है उस वक्त यहाँ पर कौन अधिकारी था, क्या था, इसमें उनके नाम भी है। मैं नहीं लेना चाहता नाम क्योंकि अच्छा नहीं लगता मुझे, क्योंकि झूठ है सही है ये अलग बात है, पर ये पत्र है और पत्र है।
એટલે બાપુ, હરિગીરી બાપુ આ બધા સંતોને પૈસા આપ્યા એવું?
હાજી, જોઈ લ્યો ને તમે અત્યારે વાંચવું હોય વાંચી લેજો. હું તમને પત્ર આપી જ રહ્યો છું, તમને વોટ્સઅપ ઉપર એની નકલ આપી રહ્યો છું. જય girnari, નમો નારાયણ.
કહેવાઈ રહ્યું છે કે મહંત તનસુખગીરીના દેહ વિલય બાદ તેમની ગાદી અંગેના વિવાદ છેડાઈ ગયો. તનસુખગીરી ભૂતનાથના મહંત મહેશગીરીને તેમની ચોટલી કાપી શિષ્ય બનાવ્યા હોવાથી પોતે અંબાજી મંદિરના મહંત બને તેવો દાવો પણ મહેશગીરી દ્વારા કરવામાં આવ્યો. મહેશગીરીએ જાહેરમાં કહ્યું હતું કે હરિગીરીને ભવનાથમાંથી કાઢી નહીં ત્યાં સુધી હું મારા ગુરુ તનસુખગીરીને શ્રદ્ધાંજલિ આપવા માટે નહીં જાઉં. આખા વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે તનસુખગીરી મહંત જેમનું દેહાંત થયું અને દેહાંત બાદ મહેશગીરીએ પોતે તેમના ચેલા હોવાનો દાવો કર્યો અને શિષ્ય હોવાના નાતે અંબાજી મંદિરના જે અખાડા પરિષદ છે તેની અંદર પોતાનો દાવો કર્યો. પરંતુ અહીંયા આગળ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે હરિગીરીએ પણ તેને લઈને પોતાનો દાવો કર્યો છે. હરિગીરી ઉપર ભ્રષ્ટાચાર કરાવ્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે અને કહેવાઈ રહ્યું છે કે ભવનાથ મંદિરના સેક્રેટરી બનવા માટે થઈ અને આ 7.80 કરોડ રૂપિયા તેમને ભારતીય જનતા પાર્ટીથી લઈને કલેક્ટરથી લઈને અન્ય અન્ય જે અખાડાઓના મત લેવામાં આવે છે તે બધા જ મહંતને આપ્યા છે. પણ હવે સવાલ અહીંયા એ ઊભો થયો છે કે જ્યારે હરિગીરી સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો તો હરિગીરીનો પોતાનો ફોન આમાં લાગતો નથી અને હરિગીરી આ વિષય ઉપર કોઈ પણ પ્રકારનું નિવેદન ત્યાં રૂબરૂમાં આપવા માટે તૈયાર નથી. હવે સવાલ ઊભા થઈ રહ્યા છે કે શું આ અખાડાઓ આવી જ રીતે ચાલે છે? પૈસાથી કોઈ મહંત બને છે, કોઈ ગુરુ બને છે, કોઈ શિષ્ય બને છે? મહેશગીરીએ પોતે તો દાવો કરી દીધો અને દાવો એટલા માટે પણ કર્યો કારણ કે મહેશગીરીને પોતાને પણ અંબાજી મંદિરના મહંત બનવું છે. એ શિષ્ય તરીકે પોતાનો દાવો કરી રહ્યા છે, પણ અહીંયા દાવો કરવાવાળા ત્રણથી વધારે શિષ્ય છે, કારણ કે હરિગીરી, મહેશગીરી અને પ્રેમગીરી આ ત્રણ જે શિષ્ય છે તેમને દાવો કરી દીધો. આ પહેલાં પણ આપણે અહીંયા આગળ જોયું હતું કે કઈ રીતે ઋષિ ભારતી આશ્રમની અંદર પણ આવી જ રીતે દાવો કરવામાં આવ્યો હતો ભારતી આશ્રમનો, અને ઋષિ ભારતી બાપુના પોતાના પણ ઘણા બધા વિવાદો આની અંદરથી શરૂ થયા હતા. તેવી જ રીતે હવે Junagadhની અંદર પણ જે અંબાજી મંદિર છે તેમાં પણ વિવાદોની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. પણ અહીંયા વિવાદોની શરૂઆત જે થઈ છે એમાં કોઈ મહિલા નથી, પરંતુ પૈસાના ખેલની વાત કરવામાં આવી છે અને આ લેટર જે છે એ મહેશગીરી દ્વારા સાર્વજનિક કરવામાં આવ્યો છે. આપ શું વિચારો છો? શું મહેશગીરી જે કહી રહ્યા છે તે સાચું છે? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.